જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. મજામાં તો કહું છું મિત્રો, પણ હવે જેમ કે તમે આન્સર કી આવી ગઈ આવી ગઈ છે એન્ડ તમને ખબર જ છે કે ઘણા વિદ્યાર્થીઓને ઘણા ખરા ખોટા બી પડ્યા છે માર્ક, બરાબર? આજે એને જ લઈને હું આજે વાત કરવાનો છું પાંચ ટોપિકની એવી, બરાબર, કે જે ઘણા વિદ્યાર્થીઓ મને પૂછતા હતા કે સર હવે મને કાલનું જેવી આન્સર કી આવી ગઈ ને લોટ્સ ઓફ કેન્ડિડેટના આપણને મને મેસેજ આવી ગયા છે કે સર હવે મારે એટલા માર્ક્સથી ફિઝિકલની શરૂઆત કરું કે નહીં, બરાબર? તો આપણે એની પર વાત કરવાની છે કે ફિઝિકલને કેટલા વાગે શરૂ કરવાની છે, બરાબર? Final Result ક્યારે આવશે એ બી વિદ્યાર્થીઓનો સવાલ છે. કટ ઓફ બાબતેનું કે કટ ઓફ આ વખતે કેટલું, આન્સર કીમાં મતલબ જ્યારે બધા પેપર લઈને આવતા હતા ને તો મને કહેતા હતા સર અમે એટલા અટેમ્પ કરી નાખ્યા, સર અમે એટલા અટેમ્પ કરી નાખ્યા, અમે એટલા ટીક કરી નાખ્યા, એટલા તો હાસા છે, બરાબર, એટલા તો હાસા છે જ, બરાબર? તો એ બધાનું ધોવાણ થઈ ગયું છે મિત્રો, યસ, એન્ડ બહુ બુરી રીતે ધોવાણ થયું છે, બરાબર? Normalization કેટલું મળશે, બરાબર? તો એ બધી વન બાય વન આપણે વસ્તુઓની વાત કરવાની છે, બરાબર, કે કઈ કઈ વસ્તુને આપણે ક્યારે ક્યારે આ બધી વસ્તુ થવાની છે, બરાબર મિત્રો? તો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા માટે ભલે થોડોક લેટ આવું છું મિત્રો, બરાબર, પણ મારે પણ ઘણું બધું અરેન્જ કરવાનું હોય છે. આપણી ચેનલ નાની એવી છે, આજે એના કમ્પ્લીટલી એક વર્ષ એન્ડ બે મહિના થયા છે અને દસ કે આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો એના માટે બધાનો દિલથી આભાર કે તમે અત્યાર સુધી મારો સપોર્ટ કર્યો છે, બરાબર? આપણી ચેનલ ખૂબ નાની છે, પણ હું એવું કહું છું ને કે છતાં પણ હું ટ્રાય કરું છું કે બધું અરેન્જ કરીને તમારા માટે જલ્દીથી જલ્દી વિડીયો લાવી શકું, જલ્દીથી જલ્દી માહિતી લાવી શકું મિત્રો, બરાબર? મારી પૂરેપૂરી કોશિશ છે કે તમને હું માહિતી પ્રોવાઈડ કરી શકું મિત્રો. તો પ્લીઝ એની વેલ્યુ કરી એન્ડ એઝ એ ગુજરાતી તરીકે વિડીયોને જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરાવડાવજો. તો ચાલો હવે કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો હવે આપણે પહેલા વાત આપણે એ કરશું કે આન્સર કી જાહેર, યસ, જેમ કે તમે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈ લીધું હતું, બરાબર? મેં લિંક તરત જ જેવું રિઝલ્ટ આવ્યું તરત જ મેં લિંક અને રેન્ક રેન્ક કેટલો છે ને એ પણ આપણી Telegram channel village physical defence એકેડેમીમાં મેં લિંક નાખી દીધી હતી. હજુ બી ઘણા વિદ્યાર્થીઓને ચેક ન થયા હોય ને માર્ક્સ, તો પ્લીઝ એ લિંકમાં જઈ અને ચેક કરી નાખજો અને તમારો રેન્ક પણ એમાં ચેક કરી લેજો મિત્રો, બરાબર? આન્સર કી જાહેર થઈ ગઈ છે, તમારે કેટલા માર્ક્સ છે, બરાબર? તો એ જોવા માટે તમે ત્યાં જઈ એન્ડ ચેક કરી લેજો તમારે કેટલા માર્ક છે ને એ ત્યાં એમાં કમ્પ્લીટલી બધું ચેક, મતલબ ખબર પડી જશે તમને, બરાબર? તો એ કંઈ ચિંતાનો વિષય નથી. હજુ બી બાકી હોય વિદ્યાર્થીઓ ચેક કરી લેજો. તો ટેલિગ્રામ ચેનલમાં મેં Google form પણ ત્યાં અપલોડ કર્યું છે, લિંક એની મૂકી છે, તો ત્યાં લિંકમાં જઈ અને જો તમે તમારા આન્સર કી ચેક થઈ ગઈ હોય ને મિત્રો, બરાબર, તો Google form જરૂરથી ભરજો તાકી મને બી ખ્યાલ આવે. ઓકે, એ બે કામ જરૂરથી કરી લેજો. તમારે કેટલા માર્ક છે, બરાબર? એ ઘણા વિદ્યાર્થીઓ મને મને કાલના રાતના મને મેસેજ આવતા કે સર અમારે એટલા માર્ક છે, અમારે એટલા માર્ક છે, સર એટલું ટીક કરીને આવ્યા હતા, એટલા જ થયા છે, બરાબર? જે મારા ધ્યાનમાં છે ને, બરાબર, આપણા ગ્રુપમાંથી એક બોયસ છે, એને મને કાલે કોલ આવ્યો કે સર કે ગઈ વખતે મારે એકસો વીસ હતા, આ વખતે મારે એકસો છ જ થયા છે, બરાબર. પછી એક વિદ્યાર્થી હતો કે જેને મતલબ ગઈ વખતે એકસો દસની આજુબાજુ હતા, આ વખતે પંચાણું છે. ગઈ વખતે એકસો અઢાર વાળો હતો, આ વખતે નેવું પણ નેવુંની આજુબાજુ જ છે. તો ઘણા વિદ્યાર્થીઓને નુકસાન થયું છે, હું માનું છું, બરાબર. એનું કારણ એવું છે કેમ કે પેપરનું લેવલ જે હતું એ થોડુંક ટફ હતું, બરાબર, તો એના લીધે એ થયું છે. પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. તો ઘણા વિદ્યાર્થીઓ એવું પૂછતા હતા મને, બરાબર, કે સર Normalization કેટલું મળશે હવે, બરાબર, Normalization કેટલું મળશે? તો આપણે એ વાત કરીએ કે Normalization કેટલું, બરાબર. દેખો, Normalization ની વાત કરું ને તમને મિત્રો, બરાબર, તો મેં જે પ્રમાણે શિફ્ટનું કીધું ને કે આ શિફ્ટ હાર્ડ છે, આ શિફ્ટ ઇઝી છે, બરાબર, તો એ પ્રમાણે શિફ્ટ વાઇઝ Normalization મળશે. મને ઘણા વિદ્યાર્થીઓ એવું પણ કહેતા હતા કે સર મારી શિફ્ટ તો હાર્ડ હતી, મારી શિફ્ટ તો ઇઝી હતી. એ તમે નક્કી નહીં કરો મિત્રો, બરાબર. તમારી શિફ્ટ હાર્ડ કે ઇઝી છે એ તમે ડિસાઇડ નહીં કર્યો, એ તમારી આખી શિફ્ટ ડિસાઇડ કરશે, બરાબર. કે આખી શિફ્ટ બેઠી હોય ને તો શિફ્ટમાં સૌથી વધુ માર્ક અને સૌથી નીચે માર્કનું, બરાબર, એ લોકો એવરેજ બનાવે અને સૌથી જે ઓછા માર્ક હોય એનું એની બેઝ બનાવી અને પછી એ લોકો Normalization આપતા હોય છે મિત્રો, બરાબર. પણ તમે રેન્ક આઈક્યુ અને રેન્ક મિત્રમાં ચેક કરી લીધું હશે કે કઈ કઈ શિફ્ટનું હાર્ડ છે એ, બરાબર. મેં જે શિફ્ટનું કીધું તો ઓલમોસ્ટ એ જ બધી શિફ્ટનું હાર્ડ છે. એન્ડ યસ, કેટલા કેટલા માર્ક વધી શકે? અઢાર માર્ક, ઓગણીસ માર્ક એ વધી શકે, વીસ એકવીસ સુધી પણ વધેલું છે. અને મેં ઓછામાં ઓછું ઓછામાં ઓછું કાંઈ પણ ના વધે, આવું બી કન્ડિશન બનેલી છે, બરાબર. હવે એ તમારા ઉપર છે ને, તમારી શિફ્ટના આધારે એ નક્કી થશે કે તમને કેટલા માર્ક મળશે મિત્રો. વધી વધીને એકવીસની આજુબાજુ અને ઓછામાં ઓછા તમને ચાર પાંચ તો મળે જ મિત્રો, ચાર પાંચ તો મળશે જ. યસ, આજનો આ વખતનો જે માહોલ છે ને એના હિસાબે વાત કરું છું કે ચાર પાંચ તો મળશે જ. હવે હું વાત કરું કે નોર્મલ મતલબ જે વિદ્યાર્થીઓને માર્ક ઓછા છે એનું કારણ શું છે, બરાબર. એનું કારણ એવું છે મિત્રો, બરાબર, કે આ વખતે છે ને, આ વખતે હિન્દીએ ક્યાંક ને ક્યાંક ખેલ કરી નાખ્યો આપણા જોડે, બરાબર. અને એમાંય ગુજરાતીઓનો, કેમ કે આપણે તો ગુજરાતી રાજ્ય છે, બરાબર, તો ગુજરાતી રાજ્યને હિન્દીમાં થોડુંક બી ટફ કરી નાખે. તમ કે આપણે ખબર જ છે કે આપણે હિન્દી લેતા જ નથી સબ્જેક્ટ જ પહેલેથી, બરાબર. આ ગ્રામર આપણે એક્ઝામમાં વાંચવું પડે, બાકી આપણે હિન્દી સબ્જેક્ટ જ નથી લેતા, બરાબર. આપણે હવે એની જગ્યાએ ઇંગ્લિશ આવી ગયો છે લેંગ્વેજનો, બરાબર. તો એના લીધે ક્યાંક ને ક્યાંક હિન્દીમાં એ લોકો થોડુંક અપ કર્યું ને એટલે આપણા બધા ગુજરાતના વિદ્યાર્થીઓનું ધોવાણ થઈ ગયું બિચારાનું, બરાબર. બધા ગુજરાતના વિદ્યાર્થીઓનું ધોવાણ થઈ ગયું છે. તો એ ક્યાંક ને ક્યાંક આપણને બી નુકસાન થયું છે કે હવે એના માટે શું કરવું. બીજી વસ્તુ એ કે જે ગણિતના સવાલ હતા ને એટલા આસાનીથી સોલ્વ થાય એવા નતા, એ થોડાક ટફ હતા, બરાબર. તો એના લીધે ત્યાં થોડો ટાઈમ ટેકિંગ લાગી ગયો વિદ્યાર્થીઓને. રિઝનિંગ ઇઝી હતો નો ડાઉટ, પણ જીકે પણ પાછું બે ત્રણ વર્ષનું કરંટ અફેર પૂછ્યું હતું, બરાબર. અને એના લીધે પણ ઘણા વિદ્યાર્થીઓને મતલબ અટેમ્પ થયા નથી ને કર્યા છે તો ખોટા પડ્યા છે. તો એના લીધે આજે તમે જોવો છો ને સુરતે હાલ કે એટલું બધું હું કામ માર્ક ઓછા આવે છે, એનું કારણ જ આ છે કેમ કે ગલત બધાને બહુ બધા પડ્યા છે, બરાબર. તો એટલા લીધે આ માહોલ બન્યો છે. Normalization હું તમને કહું ને, તમારી શિફ્ટ પણ તમને મળી જશે, તમે ચિંતા નહીં કરશો, બરાબર. હવે વાત કરું કે કેટલા physical start કરવું, બરાબર. હવે આપણે એ વાત કરીએ કે ફિઝિકલ તો સર હવે કેટલા સ્ટાર્ટ કરવું જોઈએ. દેખો, આની પહેલાં પણ જે મેં કીધું હતું ને, બરાબર, physical વિશેનું આપણે જે ગઈ ચોવીસ વાળી ભરતી હતી એમાં પણ મેં એક્યુરેટ માહિતી આપી હતી, બરાબર? તો એ માહિતી પ્રમાણેની આજુબાજુ જ physical શરૂ થયું હતું. હું એવું નથી કહેતો કે હું સાચું છું દર વખતે ને, એવું પણ જરૂરી નથી, પણ તમને કેટેગરી વાઇઝ જો તમને કહું ને, કેટેગરી મતલબ કે આમ કેટેગરી વાઇઝ કહું ને, બરાબર, તો એ કેટેગરી વાઇઝ તો ત્યાં ત્યાં ત્યાંથી તમને માહિતી મળી જ જશે. પણ એ કેના આધારે નક્કી કરવું પડશે આ હું તમને કહું છું ને એના આધારે, બરાબર? કે જો કોઈ પણ આપણે એક સપોઝ એક્ઝામ્પલ કે ગઈ વખતે physical જે જનરલનું શરૂ થયું હતું એ કેટલા વાગે શરૂ થયું હતું? નેવું માર્કે, બરાબર? નેવું માર્કે શરૂ થયું હતું physical ગઈ વખતે. તો હવે કેટલા વાગે શરૂ થશે physical? મતલબ કે આ આફ્ટર Normalization પછીની વાત છે મિત્રો, તો તમારે મૂંઝાવાની જરૂર નથી. એટલે ઘણું એવું થાય, ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા કે સર અમારે તો હવે પંચ્યાસી જ માર્ક છે, હવે અમારે ફિઝિકલની તૈયારી શરૂ કરવી જોઈએ. અરે કરી લેવી જોઈએ, કદાચ દસ ટકનો જમ્પ આવી જાય તો પંચાણું થઈ જશે, બરાબર? પંચાણું થઈ જાય છે અને સો પણ થઈ શકે અગર જો પંદરક આવી જાય તો, બરાબર? તો તો પછી હવે સર અમારે કેટલા શરૂ કરવું પડે? આ જે હતું ને બે હજાર ચોવીસનું હતું, બરાબર? હવે આપણે બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં હું તમને કહું ને, બરાબર, ઇન જનરલ વાત કરું છું, બધી કેટેગરીમાં લાગુ પડશે, બરાબર? હું એમ તમને આનાથી તમારે ત્રણથી ચાર માર્ક ઓછા હોય ને, ત્રણથી ચાર માર્ક ઓછા, બરાબર, એટલે કે છ્યાસીથી સિત્યાસી, તો તમારે ફિઝિકલની શરૂઆત કરી દેવી જોઈએ. અને એ પણ આફ્ટર Normalization, આફ્ટર Normalization પછી, એટલે કે Normalization થઈ ગયા પછી હું વાત કરું છું. આજે તમે સ્કોર જોવો છો, બરાબર, છ્યાસી સિત્યાસી, એ Normalization પછીની વાત કરું છું કે આનાથી ત્રણથી ચાર માર્ક ઓછા હોય ને તમારા, તો તમારે મતલબ કે હવે તમે વિચાર કરો કે અત્યારથી તમારે ઓછા છે, Normalization તમારા થયા જ નથી અને અત્યારે તમારે એટલા માર્ક છે તો તો તમારે તૈયારી શરૂ જ કરી દેવી જોઈએ. પણ એ પછી પણ નોર્મલાઇઝેશનમાં તમારા વધશે ને, બરાબર, તો એ કેસ આખો બદલી જાય. આ વાત હતી ખાલી ઓપન કેટેગરી, તો એવું સેમ વસ્તુ બધી કેટેગરીમાં લાગુ પડશે, બરાબર? એસસી, એસઈબીસી, બરાબર, એસટી, બરાબર, અને ઈડબ્લ્યુએસ. મિત્રો, તો આ બધી કેટેગરીને લાગુ પડે છે કે થી ચાર માર્ક હોય, કેટલું? ત્રણથી ચાર માર્ક તમારું ડાઉન હોય ને કોઈ બી કેટેગરી, કેમ કે દરેકનું અલગ અલગ છે મિત્રો. હું અહીંયા દરેકનું તો કેવું કેવા જઈશ ને તો આખો બોર્ડ ભરાઈ જાય અને ટાઈમ એ ઘણો લાગી જાય. એના માટે તમે એક કામ કરજો કે આપણો જે વીડિયો છે ને, બરાબર, જે કટ ઓફ વાળો મેં બનાવ્યો છે ને, ફિઝિકલનો કટ ઓફ વાળો આખે આખો કેટેગરી વાઇઝ આખો બનાવ્યો છે, તો પ્લીઝ ત્યાં એ વીડિયો જઈ અને ખાલી એમાં જોઈ લેજો કે કઈ કેટેગરીનું કેટલું હતું. એનાથી બસ તમે ખાલી ત્રણથી ચાર માર્ક માઇનસ કરી નાખજો આફ્ટર Normalization પછી, બરાબર? એટલે તમે physical શરૂ કરી દેશો, ટેન્શન નહીં લેતા મિત્રો, બરાબર? આ તમારો સવાલનો જવાબ I hope so તમને મળી ગયો હશે કે physical કેટલા વાગે શરૂ કરવું. હવે વાત કરીએ Final Result ક્યારે આવશે, બરાબર? તો Final રિઝલ્ટની વાત કરીએ ને મિત્રો, બરાબર, તો Final Result જે ગઈ વખતે પણ જે હતું ને, બરાબર, Final Result છે ને Normalization થઈને આવે, એ બી હું તમને કહી દઉં, ઘણા વિદ્યાર્થીઓને ખબર નથી હોતી. તો Normalization થઈને Final Result આવશે, ક્યારે આવશે? ત્રણ વીક, એટલે કે વીસ દિવસની અંદર, બરાબર, પંદરથી લઈને પચીસ દિવસની અંદર, પંદરથી પચીસ દિવસમાં પંદરથી પચીસ દિવસમાં મિત્રો, યસ, પંદરથી લઈ અને પચીસ દિવસની અંદર તમારું જે ફાઇનલ રિઝલ્ટ જે છે એ આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, બરાબર? આરામથી શું કહેવાય કે તમારું Normalization થશે. હવે Normalization ટાઈમ લાગશે અને એ ફાઇનલ રિઝલ્ટ પછી પંદરથી પચીસ દિવસની અંદર આવી જશે. હવે વાત કરીએ કટ ઓફ, કે જે ઘણા વિદ્યાર્થીઓનો સવાલ છે કે કટ ઓફ કેવું છે એમ, બરાબર? કેમ કે કટ ઓફની બાબતે ઘણા વિદ્યાર્થીઓ, તમે હિન્દી ભાષા રાજ્યના કેટલા વિડીયો જોઈ લીધા હશે, એટલું જ હશે કટ ઓફ, એટલું જ હશે. પણ ગુજરાતનું કોઈ કહે છે? ગુજરાતનું કોઈ વાત કરે છે? બરાબર? આપણે તો ખાલી એક ઝોનમાં નાખી દીધું કે ભાઈ યલો ઝોન કે ઓરેન્જ ઝોન કે, બરાબર, એવું રીતના જ કરે છે ને કે ભાઈ આ ઝોનવાળાનું એટલું જ હશે, આ ઝોનવાળાનું એટલું જ હશે. પણ મેં ગઈ વખતથી હું કહેતો આવું છું કે આપણું જે છે ને મિત્રો એટલું તો જશે જ. ગઈ વખતે પણ મેં કીધું હતું કે અઠ્ઠાણું ઉપર જશે અને ઓપનવાળાનું એકસો બે ઉપર. કેટલું ગયું? ઓપનવાળાનું એકસો પાંચ, બાકી બધી કેટેગરીનું એકસો એક ને એકસો ને ચાર, બરાબર? એનાલિસિસ સાથે. કેમ ખબર છે? કેમ કે ત્યારે મેં ગુજરાતના હરેક વિદ્યાર્થીને મને જે કોલ આવ્યા હતા ને, આપણે જે વિડીયો જોયો તેના આધારે, બરાબર, તો એ બધાને બધાએ મેં મારી બુકમાં લખ્યું હતું કે ભાઈ ફલ આ વ્યક્તિનું નામ, સર અમારે એટલા માર્ક છે, સર મારે એટલા માર્ક છે. તો મેં એનું માર્ક લખાય, કેટેગરી પૂછી અને એ બધી નોટ ડાઉન કરી અને મેં જેટલું બી એનાલિસિસ મારાથી થઈ શકતું હતું ને એ બધી કર્યું. હવે તમે ખુદ જ વિચાર કરો કે તમારે એક તમારે એકને ખુદને આખા ગુજરાતના બધા વિદ્યાર્થીઓના ડેટા તમારા એનાલિસિસ કરવાના હોય અને એ તમને ફોન કરીને મેસેજ કરીને કહેતા હોય તો એ કઈ રીતના તમે એનાલિસિસ કરશો, બરાબર ને? થોડુંક ટફ છે ને, થોડો ટાઈમ લાગતો મને પણ, પણ હું છતાં પણ એક્યુરેટ મારી રીતના મહેનત કરતો મિત્રો. મારું મેન કામ ફિઝિકલનું છે, પણ છતાં પણ SSC નો મને અનુભવ છે, એક્સપિરિયન્સ છે, છતાં પણ મિત્રો ગુજરાતના વિદ્યાર્થીઓ પાછળ ના રહીને એના માટે હું આ કોશિશ કરું છું કે તમને કટ ઓફ કહી શકું, તાકી તમને ખ્યાલ આવે કે આપણે આગળની ભરતી કરવી જોઈએ કે પછી આમાં ફોકસ કરવું જોઈએ. ક્લેરિટી માટે મિત્રો, ક્લેરિટી માટે હું એટલી મહેનત કરું છું. આ વખતે મેં કટ ઓફનું કહેવા પહેલાં તમને એક વાત એ જરૂરથી કીધું કે આ વખતે આપણે Google form મેં સબમિટ કરાવડાવ્યું છે. મેં Google form તમને બધાને સર્ક્યુલેટ કરાવી દીધું છે, ટેલિગ્રામમાં પણ નાખી દીધું છે, બરાબર, એન્ડ વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી દીધું છે. તો મારી તમને એક રિક્વેસ્ટ છે, ઈમાનદારીથી એ Google form submit કરો. તમારી માહિતી કોઈને નહીં દેખાય એ ચિંતા ના કરો. બસ એ Google ફોર્મમાં તમારે તમારું નામ લખવાનું છે, કેટેગરી લખવાની છે, બરાબર, એડ્રેસ લખવાનું છે, નામ, કેટેગરી, એડ્રેસ અને તમારા આન્સર કીમાં કેટલા માર્ક છે એ બસ. અને તમને જો Village Physical Defence Academy વિશે કંઈક લખવું હોય તો તમે લખજો. બાકી તમે આ ચાર વસ્તુ ફિલઅપ કરજો, એમાં તમારું નામ, એડ્રેસ, ઉંમર, બરાબર, અને તમારા માર્કિંગ, યસ, આ એટલું ઈમાનદારીથી લખજો. સો ઉપર જ વિદ્યાર્થીઓ થયા છે. હવે એ મારે કાઉન્ટ જોઈએ એટલીસ્ટ હજાર, બરાબર? એટલે આપણે વિડીયો એટલા જોઈશે મિત્રો, તો એટલીસ્ટ હજાર વિદ્યાર્થીઓનો તો કાઉન્ટ આવી શકે કે નહીં? અગર જો હજાર વિદ્યાર્થીઓનો મારી પાસે ડેટા આવી જશે ને તો મારું કામ એ આસાન થઈ જશે મિત્રો. તમે મને પર્સનલી મેસેજ કરો છો ને એના બદલે તમે લિંકમાં જઈને એ પર્સનલી મેસેજ કરો એના કરતાં તમે એ લિંકમાં જઈને માર્ક માર્ક કહી દો ને મિત્રો, બરાબર, તાકી મારું કામ એ સરળ પડી જાય, તાકી પછી એમાંથી ડાયરેક્ટ એમાંથી કેટેગરી વાઇઝ હું કાઢી અને કહી શકું કે અચ્છા એટલામાં એટલા વિદ્યાર્થીઓ એટલા માર્ક ઉપર છે, એટલા માર્ક ઉપર છે, બરાબર. એટલી તમારા માટે મહેનત કરો મિત્રો, તમે એટલું તો કરી ના શકો, બરાબર. આમાં તો કોઈનું આમાં તો તમારો જ ફાયદો છે. હું તમને સાચું કહી શકીશ, મતલબ એકદમ એક્યુરેટ કહી શકીશ. જેમ જેમ બધી હિન્દી ભાષી રાજ્યને બધી એની રીતના બધું કરતા હોય છે, બરાબર, તો એમ હું બી પહેલ કરું છું કે આ વસ્તુ કરીશ તો તમે એનો ફાયદો ઉઠાવો, બરાબર. અને લિંકમાં તમારા માર્ક જે છે એ કહો, પછી જઈ અને હું તમને ફાઇનલ કટ ઓફ કહીશ મિત્રો. બાકી મેં મારું ફાઇનલ કટ ઓફ તો મેં મારા વિડીયોમાં, આની પહેલાંના વિડીયોમાં અને એના પહેલાંના વિડીયોમાં કહી જ દીધું છે કે કેટલું ફાઇનલ કટ ઓફ છે એ. પણ આ કહેતા પહેલાં મારે તમારે જરૂર છે અને તમારે એ Google form submit કરવાનું છે, બરાબર. એકવાર સબમિટ કરી નાખો એટલે હું એનાલિસિસ કરી લઈશ અને વિધિન થોડાક જ દિવસની અંદર તમને કહી દઈશ કે એટલા અંદાજે મતલબ જઈ શકવાનું છે. ઓકે મિત્રો, હોપ સો તમને એ માહિતી મળી હશે. બાકી ચિંતા નહીં કરતા, બરાબર. માર્ક ઓછા છે, ટેન્શન નહીં લેતા. નોર્મલાઇઝ આન્સર એનું કે તમે મતલબ એવું દિમાગમાં નહીં લેતા કહો એટલા જ માર્ક છે, બધાયનો ઓછા માર્ક છે, બરાબર, બધાયનો ઓછા છે. વાત કરી બીજું Normalization, બરાબર. તો તમને ખબર છે કે દેખો Normalization હજુ થશે. આ આપણે આપણે જે વાત કરીએ છીએ ને એ શું વાત કરીએ ખબર છે, ગઈ વખતે મારે એટલા હતા, આ વખતે મારે એટલા છે, પણ આ વખતે Normalization હજુ ક્યાં થયું છે? તમે Normalization થવા દો પછી કમ્પેર કરો એ બંનેને. ઓકે, તો આ વસ્તુ છે મિત્રો, ધ્યાન રાખજો, બરાબર. તૈયારી ફિઝિકલની તૈયારી શરૂ કરી દેજો. નવી બેચ આપણી ચાલુ થઈ ગઈ છે, આ નંબર ઉપર સંપર્ક કરી લેજો, બરાબર. તમને સો ટકા રિઝલ્ટ આપણે આપીએ છીએ અને પચાસ ઉપર વિદ્યાર્થીઓ ગુજરાત પોલીસના પાસ કરાવ્યા છે અને દસ ઉપર એસએસસીજીડીના. તો મિત્રો અગર જો તમને એવું લાગતું હોય કે મારાથી થતું નથી, મારી ચેસ્ટની પ્રોબ્લેમ છે, મારું વજન નથી વધતો, મારું રનિંગ ઇમ્પ્રૂવ નથી થતો, welcome, બરાબર. તો તમારા માટે વીપીડીના દરવાજા તમારા માટે હંમેશ માટે ખુલ્લા છે મિત્રો. ઓકે, તો બસ એટલું જ હતું. પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરીને તમારે શેર જરૂરથી કરાવડાવવાનું છે. ઓકે, મળીએ પાછા જલ્દીથી બીજા એક વિડીયોમાં. ઓકે, ત્યાં સુધી આ વસ્તુ જરૂરથી કરજો. ચાલો તો રજા લઉં છું. જય હિન્દ.